amreli માં પાટીદાર સમાજની યુવતીનો સરઘસ કાઢવામાં આવ્યા બાદ પાટીદાર સમાજના અગ્રણીઓ અને વિપક્ષ નેતાઓ દ્વારા સતત amreli police અને સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે, ખરી ખોટી સંભળાવવામાં આવી રહી છે. તે વચ્ચે bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પાટીદાર સમાજના જે અગ્રણી હોય, જે ભારતીય જનતા પાર્ટીમાં બેસી ગયા છે, પાટીદાર સમાજ માટે લડતા જે નેતાઓ હતા hardik patel સહિતના, તેમને પણ ખરી ખોટી સંભળાવતા ઉધડો લીધો છે. અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં amreli જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના એક જૂથ દ્વારા amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ એક પત્ર છે તે વાયરલ કર્યો હતો, જેમાં ગંભીર આરોપો આ પત્રમાં હતા. આ ઘટનામાં કૌશિક વેકરિયાએ ભાજપના નેતાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં એક પાટીદાર સમાજની યુવતીનો સામે પણ ગુનો નોંધાયો હતો અને આ યુવતીની પોલીસે ધરપકડ કરીને તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. આ ઘટનાથી વિપક્ષી નેતાઓ દ્વારા સતત પોલીસ ઉપર અને ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને સાથે જ પાટીદાર સમાજના અગ્રણીઓ પણ આ મામલે મેદાને જોવા મળ્યા છે. ત્યારે વચ્ચે આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ ઘટનામાં પોલીસ સામે ગંભીર આરોપો કર્યા છે અને આ ઘટના નિંદનીય ગણાવી છે. સાથે જ આટલેથી ન અટકતા તેમણે જે પાટીદાર સમાજની યુવતીનું પોલીસે સરઘસ કાઢ્યું છે અને આમાં જે પાટીદાર સમાજના અગ્રણીઓ હતા તેઓ મૌન કેમ બેઠા છે તે પ્રકારના સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જે હાલ ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયેલા પાટીદાર સમાજના લોકો છે તેમણે પણ આ મામલે મેદાનમાં આવવું જોઈએ અને આ યુવતીને ન્યાય અપાવવા માટે બોલવું જોઈએ. તેમણે હાલ વિરમગામના ધારાસભ્ય hardik patel ઉપર પણ પ્રહાર કર્યા હતા અને શું વાત કહી છે તે સાંભળી લો.
વાત કરવી છે amreli ની દીકરીનું, જે રીતે પટેલ સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. આપણે એ મુદ્દામાં નથી પડવું કે કયા પક્ષના નેતાઓની મગજમારી હતી, કોનો લેટર હતો, કેવો લેટર હતો, એમાં આપણે નથી પડવું. પણ વાત આવે છે કે પટેલ સમાજની દીકરીનું આજે જે જાહેરમાં જે સરઘસ કાઢ્યું, એને જે આરોપી બનાવવામાં આવી, આ સત્તામાં ચૂર ભાજપ સરકાર એટલી અહંકારમાં આવી ગઈ છે કે આજે એમને કોઈની મા બેન દીકરીની ઇજ્જતને પણ ઉછાળતા શરમ નથી આવતી. શરમની વાત તો એ છે કે આજ પટેલ સમાજના નામે જે નેતાઓ બનીને ફરતા હતા એવા hardik patel આજે કેમ એક શબ્દ બોલવા માટે તૈયાર નથી? સમાજની વાત આવે ત્યારે પક્ષપાત છોડી દેવો જોઈએ. જોઈ લો તમે ગોપાલભાઈ ઇટાલિયાને, જોઈ લો અલ્પેશભાઈ કથિરિયાને, લાલજીભાઈને જોઈ લો. આ લોકોએ સમાજની વાત આવી તો આજે રોડ ઉપર આવી ગયા છે.
પરંતુ આ ભાજપ સરકારને એમ લાગે છે કે આ દીકરીનું સરઘસ કાઢી ને અમે મર્દ સાબિત થઈ ગયા. અરે તમારામાં તાકાત હોય તો કાઢી બતાવો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ, જેને છ હજાર કરોડ રૂપિયા આજ ગુજરાતના ગરીબ પરિવારોના અને આજે રોકાણકારોના નામે એને જે ઉપાચત કરી છે, કાઢી બતાવો, ખબર પડે. અને આ પટેલ સમાજના નામે જે આગળ આવેલા નેતાઓ જે ભાજપના ખોળામાં જઈને બેઠા છે, એમને તો બંગડીઓ પહેરી લેવાની જરૂર હોય. તમારે બંગડી સિવાય બીજું કંઈ શોભે નહીં તમારા હાથની અંદર. સમાજ માટે, ગુજરાત માટે જ્યારે અન્યાય થતો હોય ત્યારે પણ તમે જો બોલવા તૈયાર ના હોય તો શું કામ તમે ભાજપમાં ગયા છો? આગળ આ જ ભાજપની સરકારે, સરકારમાં બેઠેલા નેતાઓએ રાજપૂત સમાજની માતા બહેનો માટે અભદ્ર ભાષા વાપરી હતી, તેમ છતાં પણ આજે આ ગુજરાતે સહન કરી લીધું. રાજપૂત સમાજની વાત હતી ત્યારે પણ અમે બોલ્યા હતા. એમ નહોતું વિચાર્યું કે અમે પટેલ સમાજના કેમ રાજપૂત સમાજ માટે બોલીએ. આજે પટેલ સમાજની દીકરીને જાહેરમાં જે રીતે સરઘસ કાઢવામાં આવ્યું છે એ ખૂબ શરમજનક વાત છે. આ ગુજરાત માટે શરમજનક વાત છે, ભારત દેશ માટે શરમજનક વાત છે.
હતા ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ piyush patel. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આવી રીતે જાહેરમાં યુવતીનું સરઘસ કાઢીને પોલીસ કે પછી સરકારના લોકો છે તે શું સાબિત કરવા માંગે છે. તેમણે કહ્યું કે સત્તા પક્ષ છે તે સત્તાના અહંકારમાં એટલી ગળાડૂબ થઈ ગઈ છે કે તે શું કરી રહી છે તેનો પણ તેને ખ્યાલ નથી. આ મામલાના સંદર્ભમાં જે ઘટના બની છે તેમાં Patidar સમાજના જે નેતાઓ છે જે સત્તા પક્ષના ખોળામાં બેસી ગયા છે તેમને બોલવું પડશે તે પ્રકારની વાત પણ પિયુષ પટેલે કરી છે અને આ દીકરીને ન્યાય આપવા માટે મેદાને આવવું પડશે તેવું પણ તેમણે આહવાન કર્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.